પારડી બજારમાં કપડાં પ્રેસ કરાવવા ગયેલો કોથરવાડીનો યુવક ગુમ. 2 દિવસ પુત્રની શોધખોળ બાદ પિતાએ પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. પારડીના કોથરવાડીના નાની મસાણી સ્થિત આવેલી દેવેનભાઈ શાહની વાડીમાં માતા પિતા અને બહેન સાથે રહેતો 21 વર્ષીય મેહુલભાઈ રાજેશભાઈ યાદવ, મૂળ રહે બિહારનાઓ, ગત તારીખ 19 એપ્રિલના રોજ સવારે 10એક વાગ્યે મેહુલ હું કપડાં પ્રેસ કરાવવા માટે પારડી બજારમાં જાઉં છું તેવું તેના પિતા રાજેશભાઈને કહી ઘરેથી નીકળ્યો હતો. જે બાદ મેહુલ મોડી સાંજ સુધી પારડી બજારમાંથી પરત ન ફરતા તેના પિતા સહિતના પરિવારજનો ચિંતિત બન્યા હતા અને પારડી બજારમાં સૌપ્રથમ મેહુલની શોધખોળ હાથ ધરી હતી. બજારમાં તે ક્યાં પણ નજરે ન આવતા વાપી, વલસાડ સહિતના વિસ્તારોમાં શોધખોળ કરવામાં આવી હતી. 2 દિવસની શોધખોળ બાદ મેહુલનો કશે પણ પત્તો ન લાગતા ચિંતિત પિતા રાજેશભાઈએ આ બાબતે પારડી પોલીસ મથકે 21 એપ્રિલ રવિવારના રોજ બપોરે 12 વાગે આવી સમગ્ર બાબતની હકીકત જણાવી પુત્ર મેહુલ ગુમ થયો હોવાની ફરિયાદ નોંધાવી છે. ત્યારે પારડી પોલીસે ફરિયાદ આધારે મેહુલની શોધખોળ હાથ ધરી છે અને આ મેહુલ વિશે કોઈને પણ કશી માહિતી હોય કે કશે નજરે ચડે તો પારડી પોલીસનો સંપર્ક કરવાની અપીલ કરવામાં આવી છે.